અણિયોર સાતાળા માલપુર અને પંચમહાલ અને દરેક જગ્યાએ માવજીરામ બાપુની વાણી અત્યારે ગવાય છે મિત્રો એ વખતે મને હું નાનો હતો ત્યારે મને ઇન્દ્રાણ આવવાની બહુ તમન્ના હતી પણ પરંતુ એ વખતે અમારી પરિસ્થિતિ પણ જીતુભાઈ કંડમ હતી ત્યારે હું આવી શક્યો નતો પણ આજે આજે ખરેખર તમારા આગણે મને જે તમે ભજન સત્સંગ રાખી અને અમારા મુક્ષ જીવોને તમે બોલાવી અને આ સંતોનો સામાજિક કાર્યકર્તાઓ અને કલાકારોને ખરેખર હું દિલથી પ્રણામ કરું છું વંદન કરું છું ખરેખર અભિનંદન કરું છું અને આપ જે જીતુભાઈ સાહેબ ખરેખર નાની ઉંમરની અંદર ખૂબ પ્રગતિ કરી છે અને ફેસબુક ઉપર પર છું કે ખરેખર માવજીરામ બાપુનો જે એક એક પંક્તિ છે હવે એમને આ ફોટા પર મેં એક પંક્તિ જોઈ છે શરૂઆત એકથી જ થાય છે મિત્રો અને અનેક બને છે અનેકમાંથી એક જ થાય છે નાભીથી ઉઠે તીવે છે મને પણ સેવા કરવાનો મોકો મળ્યો હતો મિત્રો મારા ઘરે પણ માવજીરામ બાપુ ભાઈ પાણી બે મિનિટ મૂકી દેજે થોડી મને પણ મજા આવે આ સંતોના ખરેખર આ ધરતી પર જીતુભાઈ જેવા સંત અને એમના બાપુજી મનહરદાસ સાહેબ ખરેખર ખૂબ સેવા સેવાભાવી છે સંત છે અને તમે જે આ ભક્તિનો ભાથું જે ટકાવી રાખ્યું છે એ બદલ હું આપને સેલ્યુટ કરું છું પ્રણામ કરું છું ખરેખર ભજન કરવું એ નાનીસોની વાત નથી આટલો બધો કાર્યક્રમ કરવો એટલે અત્યારે કાળની મોંઘવારીમાં આપણા બાળકોને ખવડાવવાના ફાફા પડે છે મિત્રો ને આટલું તમે સંતોને બોલાયા સામાજિક કાર્યકર્તાઓને બોલાયા કલાકારોને અને આ જે અમદાવાદથી મે બે બે આપણેલા જોરદાર સંતવાણી કરે છે આપણી સમાજના છે ને વાહ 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 આપણી સમાજમાં ભાઈ ખૂબ સંતો અને કલાકારો પણ જબરજસ્ત છે મિત્રો મેં હવે માલપુર ખાતે આખા ગુજરાતમાં સૌ પ્રથમવાર વાલ્મીકી આશ્રમ બનાવી તમે ખ્યાલ હોય તો મને એમાં આ લોકો કેટલા ઓળખે છે મને ઓગરી ઊંચી કરો વાહ વાહ ના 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 એટલે મિત્રો કોઈ ઓળખતું હશે કોઈ ઓળખતું ના હોય પરંતુ એક હું સમાજનો સેવક છું ભક્તિ મેં પેલા જીતુભાઈ મારા માસા ખૂબ જ કરી મેં એક દિવસ હું ઘરે નતો રહેતો પેલા સંતવાણી પણ હું બહુ ગાયો હતો મારે બેન્ડ વાજા હતું પરંતુ એક સાખી વડોદરાના સંત સિ સાહેબ એક સાખીમાં લખ્યું એ સોથી બમળુ જીવે જીવતર સુકામનું દેશ દોહી થઈને ભરતો ભનો નહીતો સમાજ નું એ સોથી બમળુ જીવે જીવતર સુકામનું એ સાખી મેં જીવનમાં ઉતારી દીધી અને ભજન પણ મેં કર્યું સાથે સાથે સમાજના હક અધિકાર માટે હું માલપુર થી દિલ્હી પણ ચાલતો ગયો સાથે સાથે હું અને મારા ધર્મપત્ની પત્ની માલપુર થી પણ ગાંધીનગર જ્યારે દંડવટ પ્રણામ યાત્રા કરી હતી અને કોઈને ખ્યાલ હશે કે યુટ્યુબ પર ફેસબુક પર જોડો મારી લગભગ પચાસ થી સાહીઠ વાર મારી ધરપકડ પણ થઈ ગયેલી છે તેમ છતાંય સમસેર તેરે હાથ મેં હૈ

મારો એક સંદેશો છે કે સાથે સાથે ભક્તિ સાથે શિક્ષણ અને સંસ્કારની જરૂર છે મિત્રો જ્યાં સુધી સંસ્કાર નહીં હોય ત્યાં સુધી આ સમાજનો વિકાસ નથી ઘણા પણ સંતો એવા ઠોકતો નથી મિત્રો ઘણા પણ સંતો એવા મેં જોયા છે એવા કલાકારો પણ જોયા છે કે સ્ટેજ ઉપર તમને મોટું મોટું સ્થાન મળતું હોય અને તમે સ્થાન ઉપર મોટી મોટી બીડી પીતા હોય હું તો તમે વ્યસન કરતા હોય એનો વધુ નથી પણ મારી એક સલાહ છે કે તમે નાના નાના બાળકોના દીપ તમે બીડી સિગરેટ મસાલો પણ ના ખાતા કેમ કે આવનાર બાળકોનું ભવિષ્ય તમે ખતમ કરી રહ્યા છો આપણે આવનાર બાળકોનું ભવિષ્ય ઉજરું જોઈએ છે આ બાળક આઈએસ અધિકારી જોઈએ છે આપણે કલેક્ટર જોઈએ છે ડીએસપી જોઈએ છે મંત્રી જોઈએ છે આ ભારત દેશની અંદર ગુજરાતની અંદર આપણો એક પણ મંત્રી નથી એટલે આઈએસ અધિકારી કલેક્ટર પણ નથી તેના કારણે આપણા વાલ્મીકી સમાજનું શોષણ થઈ રહ્યું છે અને પ્રગતિ થતી નથી એટલે મારું એવું કેવું છે કે આ બાળકોને આધી રોટી ખાયંગે હમ બચ્ચે કો હમ હા સંસ્કારો આપવાના જ્ઞાન આપવાનું ભગવાન રચેતા કે જેને અયોધ્યાની અંદર નરેન્દ્ર મોદી સાહેબે એરપોર્ટ ના વાલ્મીકી આપી છે મિત્રો અને બીજા જેને ચાર ચાર સંતાન ચાર ચાર સંતાન આ દેશ માટે જેને કુરબાન કરી નાખ્યા છે એવા ડોક્ટર બી આર આંબેડકર એમના હાથમાં પણ પેન હતી લીધો આ દેશનું સંવિધાન બનાવનાર આ સંવિધાન ઉપર આ દેશ ચાલનાર જ્યારે આપણને કોઈ તકલીફ પડે છે ને કોઈ જ્યારે મારતું હોય ને ત્યારે કોણ યાદ આવે છે ડોક્ટર બી આર આંબેડકર જ્યારે કોઈ ઝઘડો થયો હોય કોઈ મુશ્કેલી પડી હોય કોઈ આપણી જમીન પડાઈ લેતા હોય ત્યારે ડોક્ટર બી આર આંબેડકર યાદ આવે છે મિત્રો તો હું આવનાર બાળકોને વિનંતી કરું છું કે આર્ટિકલ વાંચો બંધારણ વાંચો બાબા સાહેબનું તમે પુસ્તક વાંચો માવજી રામ બાપુનું પુસ્તક વાંચો જૈન ધર્મનું વાપો કબીર સાહેબનું દરેક ધર્મના પુસ્તકનું જ્ઞાન ખરેખર તમારા જીવનના અંદર ઉતારવું જોઈએ અને ખાસ વાલ્મીકી સમાજને હું વિનંતી કરવા આવ્યો છું સત્સંગ કરતો નથી પણ મારો વિષય છે કે આવનાર બાળકોનું ભવિષ્ય હું ઝાડુ મારવા જતો નથી મિત્રો માલપુરની અંદર તમે આવો ઝાડુ મુક્ત માટે મે પ્રયત્ન કર્યા છે મે ઝાડુ મુક્ત માટે પ્રયત્ન કર્યા છે અમે ઘર ઘર લારી ગલ્લા અને કટલરીના તમામ ધંધા ચાલુ કર્યા છે અને સફાઈ કોઈ ન કરે અમે સમાજમાં કરવા નથી દેતા એવી અમારી અપેક્ષા છે કે ગુજરાતની અંદર આવનાર આપણો બાળક ગટરની અંદર મોત ના થાય આવનાર બાળક આપણું ઝાડુ ના પકડે આવનાર બાળક આઈએસ અધિકારી કલેક્ટર બને ડીએસબી બને સચિવ બને તો આપણા સમાજનું નામ રોશન કરે એવી હું આપને આશા માંગુ છું આજના પ્રસંગમાં અને જીતુભાઈને ખાસ વિનંતી કરવા માંગુ છું કે આપ જે કાર્ય કરી રહ્યા છે હું ટૂંક સમયની અંદર ના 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 સલમાન તો મારે તમારે સંતોનો ઘરો પડ છે સંત મિલન કો જઈએ તજ મોહ માયા વિમાન જુજુ પગ પગાગે દર કોટી અગ્નિ સમાન છે અમે માલપુર થી આ ધરતી પર સંતોના ચરણ પ્રશ કરવા આવ્યા છે મિત્રો આ સંતોના આશીર્વાદથી ખૂબ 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 ધન્યવાદ સંતોના આશીર્વાદથી અમે અહીં સંત મિલન કો જઈએ તજ મોહ માયા વિમાન જુજુ પગ આગે તર્યો કોઠિયક ને સમાન છે અને એક જાહેરાત કરવા જઈ રહ્યો છું માલપુરમાં આવો આવો સંતો માલપુરમાં આપણે ભવ્ય વાલ્મિકી નો આશ્રમનું નિર્માણ કર્યું છે એવું જ આજે આપણે પ્રતિજ્ઞા લઈએ

ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા કે ભાઈ ઇન્દ્રાની આપી દીધી છે ને હા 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 અખંડ મોજુ માવજીરામ માવજીરામ કેન્દ્ર ચાલુ કરવાની જરૂર છે ખૂબ ખૂબ ધન્યવાદ જોરદાર ચાલ્યું થયું વધારો મિત્રો તો ટૂંક સમયની અંદર આ હોલનું નિર્માણ થાય તે આપણા બાળકો સંસ્કાર શિક્ષણ અને આગળ વધે એવા આ કેન્દ્ર બને તો આવનાર બાળકોનું ભવિષ્ય ઉજળ થાય એવા જીતુભાઈને વિનંતી કરું છું કે આપણે પ્રાંત સાહેબને કલેક્ટર સાહેબને મળી અને જ્યાં આવી જે ગૌચર જગ્યા છે ગામતરની જગ્યા છે ત્યાં આપણે જગ્યાની માગણી કરીએ તમારે એક ટ્રસ્ટ છે જ ને ટ્રસ્ટ ઉપર એક ટ્રસ્ટના હોય તો એક ટ્રસ્ટ બનાવો એ ટ્રસ્ટ ઉપર આપણે માગણી કરીએ અને ગામે ગામ બસ આવા હોલ બનવા જોઈએ ત્યાં કોમ્પ્યુટર ક્લાસ લાઇબ્રેરી અને આપણા સંસ્કારો બાળકોને એવા આપે કે આપણા બાળકોનું ભવિષ્ય ઉજળું થાય અને સાથે સાથે જે સંતો છે સંતોનું સન્માન કરવું જોઈએ જે સમાજમાં સંતોનું સન્માન નથી એ ધ્રુવ જીવન છે તો ખરેખર માવજીરામ બાપુ જીતુભાઈ તમારે ખ્યાલ નહીં હોય કે જેવું આ બોલી રહ્યો છે માવજીરામ બાપુનો કૃપા છે બરા અમારા માં સાને પૂછી લો કે માજીરામ બાપુને હું ચાહક હતો હા પાખા ઉદ્દેશ એકલું નથી દીલી દીને હા બા હું ચાહક હતો એમ મારા ઘરે પણ રહ્યા હતા તો મિત્રો આવનાર સમયમાં ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના સફાઈ કામદારો સમાજના હક અધિકાર માટે અને ખાસ ખાસ વિનંતી કરું છું કે જે સંતો છે વાલ્મીકી સમાજના એમના ઉપર જે અન્યાય થઈ રહ્યો છે એમને હું આપને એક ટૂંકી ભાષામાં કહી રહ્યો છું કલાકારોનો પણ અન્યાય થઈ રહ્યો છે આપણી વાલ્મીકી સમાજના ભારત સરકારે જ્યારે એવોર્ડ દરેક સંતોને સામાજિક કાર્યકર્તાઓને આપવામાં આવ્યું છે કબીર એવોર્ડ ડોક્ટર સાહેબ એવોર્ડ પછી સંત રવિદાસ સાહેબ એવોર્ડ ફક્ત અને ફક્ત વાલ્મીકી સમાજના જે સંતો થયા છે એમાંય એવોર્ડ નથી આપે મિત્રો એ દુઃખદ ભરી બાબત છે મેં હવે સચિવ સાહેબ મંત્રી સાહેબને મેં પત્ર આપ્યું છે મિત્રો આ બધા તમામ અને કલાકારોને પણ કોઈ દિવસ આ લોકોને એવોર્ડ પણ આપવા નથી આવ્યો એટલે આ તમામ પ્રશ્નોને લઈને આ તમામ પ્રશ્નોને લઈ અને સમાજને હું વિનંતી કરું છું કે હું વધારે ભાષણ કરતો નથી પરંતુ એક મારી નાની વાત સ્વીકારી અને કેવા માંગુ છું કે ગુજરાતના તમામ સફાઈ કામદારોના પ્રશ્નો